નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. હરસોલમાં 1551થી 1600, વિરમગામમાં 1347થી 1592, હળવદમાં 1300થી 1621, બોટાદમાં 1200થી 1650, રાજકોટમાં 1470થી 1620, ધાંગધ્રામાં 1230થી 1541, મોરબીમાં 1370થી 1628, ધંધુકામાં 1300થી 1615, ખાંભામાં 1331થી 1681, સાવરકુંડલામાં 1400થી 1635, ધારીમાં 1270થી 1551, સિદ્ધપુરમાં 1250થી 1665, આંબલિયાસણમાં 1432થી 1525, ચાણસ્મા 1281થી 1582, ખેડબ્રહ્મામાં 1500થી 1580, પાટણમાં 1250થી 1630, જેતપુરમાં 1246થી 1641, ઉનાવામાં 1300થી 1640, વિસનગરમાં 1300થી 1651, જામજોધપુરમાં 1380થી 1655, અમરેલીમાં 975થી 1640, વાંકાનેરમાં 1300થી 1598, વડાલીમાં 1450થી 1678, બહુચરાજીમાં 1450થી 1500, બાબરામાં 1480થી 1670, કાલાવડમાં 1100થી 1640, હારીજમાં 1374થી 1515, વિજાપુરમાં 1450થી 1639, ગોઝારિયામાં 1250થી 1560, કુકરવાડામાં 1300થી 1631, કડીમાં 1350થી 1635, ગોંડલમાં 1021થી 1611, માણસામાં 1300થી 1611, દિયોદરમાં 1360થી 1480, ભાવનગરમાં 1250થી 1600, મહુવામાં 1000થી 1550, થરામાં 1300થી 1580, શિહોરીમાં 1100થી 1521, અંજારમાં 1300થી 1550, જામનગરમાં 1000થી 1600, હિંમતનગરમાં 1571થી 1616, ધ્રોલમાં 1270થી 1575, ભીલડીમાં 1311થી 1400. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.